મિત્રો, પહેલાં તો તમને એક ઓડિયો સંભળાવવો છે કે Halvad જીઈબીમાં જે કોન્ટ્રાક્ટરો, જે અમુક એમના બાપની પેઢી સમજીને જે કોન્ટ્રાક્ટરો બેઠા છે અને ગરીબ જે ખેડૂતો છે એની પાસે ખેતીવાડીનું જે કનેક્શન લેવા માટે થઈ અને એવા જે ખેડૂતો, લાચાર જે ખેડૂતો છે જેને આગળ પાછળ કંઈ ઓળખાણ નથી, તો આવા ખેડૂતોને જ્યારે નવું કનેક્શન લેવું હોય, એગ્રીમેન્ટ ભરી દીધા પછી પણ જે છે એ અમુક પેધી ગયેલા કોન્ટ્રાક્ટરો એને કનેક્શન આપતા નથી અને ઉપરથી 25, 30, 30 હજાર રૂપિયાની માંગણી કરે છે. એટલે પહેલાં તમે આખો ઓડિયો સાંભળી લો. આ મારા જ મોબાઈલનો છે, આ મારો જ અવાજ છે. મેં જે કોન્ટ્રાક્ટરને ફોન કર્યો હતો અને એનો શું જવાબ છે મિત્રો, એ પહેલાં તમે આ સાંભળો, પછી આગળ વાત કરીએ. તાત્કાલિકના
તો કેટલા હોય?
તો આમ લીગલી કેટલા થાય?
હે?
લીગલી કેટલા હોય એમ?
લીગલી કઈ ન હોય, પછી એના ટાઈમે આવી.
પણ એ નહીં, એનો ટાઈમ કેટલો લાગે? માન લો કે આજ મેં માંગ્યું.
4 મહિના, 4 મહિના.
હે? 4 મહિના.
હમ.
અને આ તમને દઈ તો કેટલા દીમાં આવી જાય?
એ બસ તમે દો એટલે એક બે દિન કરાવી દે એવું.
આમ ફાઇનલ?
હા.
એ કે તરી માંગે કે પછી કે છેલ્લે કે 25, તો મેં કીધું 3-4 હજાર રૂપિયા દઈ દીજો, પતી જાય એવું હોય.
હે?
3-4 હજાર દેવરાઈ દઉં કહું.
તમે કોણ બોલો?
હે?
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
અમે કોન્ટ્રાક્ટર બોલી છે.
હોય તો બિચારા રાતે હું તમે સવારમાં 5 વાગ્યા હોતી 5 વાગે ઊભા રહી, તમને ખબર છે ને ખેડૂતોની તો.
હા, તો એ તો 4 મહિના ટાઈમ હોય, 4 મહિના આવી જ જાય, 4 મહિના.
પણ 4 મહિને આવી જાય, તમને પૈસા દે તમે વહેલા નાખી દો. સાંભળો તો પછી એવું થોડું હોય, પૈસા દે તો માની લો કે
એ તો પછી અમારે મટીરિયલનું એડજસ્ટમેન્ટ કરવું પડે ને એ રીતે.
પણ મટીરિયલનું એડજસ્ટમેન્ટ એ રીતના હું સમજી ગયો તમારી આખી વાત, પણ એ તો આવવાનું તો છે જ ને એમ કહું. આજ માન લો કે મારો ચોથા મહિને મેં લખાયું 4 મહિના થઈ ગયા, હજી મારી અહીંયા ન થયું અને તમને કોઈક તાત્કાલિક કરી નાખો ને એનું એમ કહું.
ના, એમ એમ ના કરતા ઉપર વારો આવે ને એટલે થાય ઉપર.
તો આ તમે કીધું જ ખરું કે 25-30 હજાર.
રાજકારણ બાજકારણ અમારે ના આવતું એ.
હે?
એ રાજકારણ અમારે ના આવતું જે હોય.
તો તમારામાં ખાલી પૈસા જ આવે?
હા, અમારા પૈસા આવે.
પૈસા આપે એનું વહેલા કરી દેવાનું.
હા, એનું વહેલા કરી દેવાનું.
તમારું નામ શું?
હા, તમે કોણ બોલો છો?
લે પણ કે કોણ બોલો તમે કો.
એટલે તમારું નામ કયો ને એટલે હું તમને કહું કોણ હોય એમ.
હે?
તમે કોણ બોલો એ કોણ?
હું મેહુલ બોલું Halvadથી.
કોણ મેહુલ?
મેહુલ પત્રકાર. એટલે તમે આ રીતના જ ભેગું કરો હોય એમ કહું.
એટલે એ તમારું કનેક્શન હે ભાઈ?
એટલે મારું કનેક્શન હોય કે મારા ભાઈનું હોય કે મારા પરિવારનું હોય, એની યાર તમારે કઈ લેવા દેવા નથી.
હા, હા, તો તમે શું લેવા દેવા કરો એમાં?
તે કરવું જ પડે ને, કેમ તમે હે?
કોન્ટ્રાક્ટરને જોવાનું. એ તમારે જોવાનું છે, અમારે કોન્ટ્રાક્ટરને જોવાનું ક્યારે કરવાનું, શું થાય.
તે કોન્ટ્રાક્ટરના બાપની પેઢી છે કઈ 25, 30, 30 હજાર રૂપિયા માંગે એને હું લખી દીધું કોઈએ?
એ અમારા બાપની પેઢી હોય તો જ માગતા હોય, કે તારે નથી જોવાનું હોય.
હે?
નકર આવું હમણાં અહીંયા ઓફિસે.
અરે તારું નામ શું મને કેતો?
બોલો હો. ઓફિસ ક્યાં એમ કોને?
તું મારી ઓફિસે આવવાનું કેસ, તારું નામ શું હે?
અરે હમણાં આવું તારી ઓફિસે.
એ નહીં, તારું નામ શું? ઓફિસે પછી આવજે.
હમણાં આવું તારી ઓફિસ હમણાં.
પેલા તારું નામ કેતો.
મિત્રો, તમે આ ઓડિયો સાંભળો. હવે ખાસ આની વાત કરીએ. આ Halvad જીઈબીમાં જય ફર્ટિલાઇઝર નામની એક પેઢી છે ને એને કોન્ટ્રાક્ટ રાખેલો છે. જયરાજભાઈ દાજીભાઈ ચૌહાણ નામનો વ્યક્તિ, હાલ અત્યારે આપણને પ્રાથમિક માહિતી મળી રહી છે કે આ એની પેઢી છે અને એ કોન્ટ્રાક્ટ એને રાખેલો છે. ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે, અવારનવાર અમને ફોન કરતા હોય છે કે ભાઈ, અમે એગ્રીમેન્ટ ભરી દીધો, એગ્રીમેન્ટ જે ભર્યા પછી ખેડૂતોને વાડીએ નવું કનેક્શન જોતું હોય, ખેતરે નવું કનેક્શન જોતું હોય, તો એગ્રીમેન્ટ કર્યા પછી કે એગ્રીમેન્ટ ભર્યા પછી 120 દિવસે જીઈબી વાળાને કનેક્શન ઊભું કરી દેવાનું હોય, એટલે કે ચાલુ કરી દેવાનું હોય છે. પરંતુ આવા જે લેભાગુ કોન્ટ્રાક્ટરો છે અને જે પોતે પોતાની જાતને કંઈક મહાન વ્યક્તિ સમજે છે, પોતાની જાતને એવું સમજે છે કે ભાઈ, અમે જ છીએ, અમારા સિવાય બીજા કોઈ કંઈ છે જ નહીં. એટલે આ કોન્ટ્રાક્ટરો જે આવા છે એની ઘણી વખત ખેડૂત મિત્રો પાસેથી અમને ફરિયાદો મળતી હોય છે. એટલે એને લઈને જ આજે ખેડૂત પાસેથી મેં નંબર લઈ અને આ કોઈ જયરાજ નામનો વ્યક્તિ છે એને મેં ફોન કર્યો, એની પેઢી છે અંદર. પછી મને જાણવા મળ્યું કે જય ફર્ટિલાઇઝર નામની પેઢી છે અને એના હેઠળ એ કોન્ટ્રાક્ટરો જે છે એ કોન્ટ્રાક્ટ રાખે છે જુદા કનેક્શનોને, એટલે જીઈબીના કોન્ટ્રાક્ટ રાખે છે. એના અમે ફોન કર્યો, એને શું માંગણી કરી એ તમને ખબર છે. પહેલાં એ ખેડૂત પાસે એને એવું કહેવાનું થયું કે ભાઈ, તમારે તાત્કાલિક કનેક્શન જોતું હોય તો તમારે 30,000 દેવા પડશે. ઓલા ખેડૂતે એવું કીધું કે ભાઈ, અમે થોડાક નાના માણસ છીએ, ખેતર જ હમણાં લીધું છે, એટલે બહુ એટલા બધા પૈસા નથી. તો પછી એનું એવું કહેવાનું થયું કે 25,000 તો તમારે દેવા જ પડશે. મેં જ્યારે એને ફોન કરીને વાત કરી તેમાં તમે પણ મિત્રો ઓડિયોમાં સાંભળ્યું અને તમને પણ ખબર છે કે આ વ્યક્તિ જે છે એ શું કહે છે કે ભાઈ, આ પૈસા તમે લઈશું ને અમારું કામ છે ને અમે કોન્ટ્રાક્ટર છીએ ને ઉપરથી વળી પાછો મને ધમકી આપે છે કે તું ક્યાં છો ને તારી ઓફિસે અમે આવી છીએ ને. એટલે આના જેવા કેટલાય ધમકીઓ અત્યાર લગીમાં ઘણા બધાએ દીધી છે. એટલે આવાથી અમને કંઈ અડધો ટકો કોઈ ફેર પડવાનો નથી, કારણ કે તમે પૈસા લો છો, તમે કહેવાના છીએ ને તમારે 120 દિવસે કનેક્શન જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન અહીંયા કરાવ્યું છે કે એગ્રીમેન્ટ ભર્યો છે જે ખેડૂતે, તો એને તમે આપી દો ને, એમાં અમને કંઈ વાંધો નથી. પરંતુ જે ખેડૂતે કાલે એગ્રીમેન્ટ ભર્યો અને 2 દિવસની અંદર એની પાસે તમે 20,000, 25,000, 30,000 રૂપિયા લઈ અને પછી તાત્કાલિક કનેક્શન ઊભું કરી દો છો, તો એની સામે અમને 100% વાંધો છે ને આવતા દિવસોમાં પણ વાંધો રહેવાનો છે. કારણ કે આ તમારી કોઈ પેઢી નથી, તમે અહીંયા કોન્ટ્રાક્ટ રાખ્યો છે, આ તમારી પેઢી નથી, એ તમારે નહીં ક્યારેય ભૂલવાનું કે આ તમારી પેઢી નથી, આ તમે અહીં કોન્ટ્રાક્ટ રાખેલો છે. કેટલા એવા ખેડૂતો છે કે એને એગ્રીમેન્ટ ભર્યા પછી 120 દિવસ થઈ ગયા હોય તેમ છતાં પણ એની વાડીએ કનેક્શન ઊભું નથી થતું, એની વાડીએ કનેક્શન ચાલુ નથી થતું. એ કારણ કે આવા વ્યક્તિઓના પાપે ઊભું નથી થતું મિત્રો. આવાને જે છે કોક 20,000, 25,000, 30,000 આપી દે એટલે એનું કામ પહેલાં કરી નાખવાનું. બાકીના જે કંઈ ખેડૂતો જેની આગળ પાછળ કંઈ ઓળખાણ નથી, કોઈ રાજકીય ઓળખાણ નથી, એની પાસે એટલા પૈસા નથી કે અમને આપી શકે, તો એનું કનેક્શન 5-5, 6-6 મહિના થઈ જાય, 7-7 મહિના થઈ જાય, તેમ છતાં પણ ઊભું કરવામાં નથી આવતું. એટલે ખાસ આપણે આ ઓડિયોના પ્રૂફ સાથે જ આ સમાચાર આપણે મિત્રો પ્રકાશિત કરી રહ્યા છીએ કે આ જયરાજ નામનો વ્યક્તિ છે, જીઈબીમાં એની જય ફર્ટિલાઇઝર નામની પેઢી છે, એના હેઠળ કોન્ટ્રાક્ટ રાખે છે મિત્રો. તો આવા જે કોન્ટ્રાક્ટરો છે આની સામે ખરેખર કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ તો અત્યારે પ્રકાશમાં આવ્યું છે. અમને ઘણા બધા ખેડૂતોના ફોન ને મેસેજને આવતા, ક્યારેક કોઈ ફોન કરીને કહેતા કે યાર, આ રીતના થાય છે, એગ્રીમેન્ટ ભર્યા પછી પણ ઊભું નથી કરતા ને કોઈ પૈસા માંગે તો એ પૈસા આપી દે તો પછી એના ઊભા કરી દે છે. અમને ખરેખર આજે એવું થયું કે આપણે તપાસ કરી, ખરેખર આવું છે. તો આ મહાશય જે છે એ ફોનમાં પણ તમે જોયું કે એમાં પણ એ માંગણી કરી રહ્યો છે કે આ પૈસા તો દેવા પડે ને મફત થોડું થાય. તો એવા કોઈ નિયમ નથી. તમે આજે એગ્રીમેન્ટ ભર્યું, એથી 120 દિવસની અંદર તમારી વાડીએ કનેક્શન ઊભું થઈ જાય, ચાલુ થઈ જાય, આ નિયમ છે. પરંતુ આવા લેભાગુ જે આ કોન્ટ્રાક્ટર છે કે જે પોતાની જાતને કંઈક મહાન વ્યક્તિ ગણાવે છે અને પોતાને મન એવું છે, એના મગજમાં રાય છે કે હું કંઈક છું એમ, તો આના જેવા તો કેટલાય છે અને આવીને વહી ગયા. અને આવાની ધમકીથી કંઈ અમે ડરવાવાળા છીએ નહીં, પરંતુ આ વ્યક્તિ જે પૈસાની માંગણી કરે છે, 20,000, 25,000, 30,000ની જે માંગણી કરે છે મિત્રો, તો એની સામે કાર્યવાહી થવી જોઈએ. અને હવે જોવાનું એ છે કે પીજીવીસીએલ તંત્ર આવા જે લેભાગુ કોન્ટ્રાક્ટર છે એની સામે કેવી કાર્યવાહી કરે છે. તેની સાથે અમે ખેડૂત મિત્રોને પણ અપીલ કરીએ છીએ કે આ વ્યક્તિ છે જય ફર્ટિલાઇઝર જે છે એનો જે કોન્ટ્રાક્ટર છે આ જયરાજ, તો એને બીજા કોઈ ખેડૂતો પાસેથી કંઈ રકમની માંગણી કરી હોય, પૈસા અગાઉ લીધા હોય તો 100% અમારો પણ સંપર્ક કરજો અથવા પીજીવીસીએલનો સંપર્ક કરજો. અને આ બાબતની જે છે એ લેખિતમાં એસીબીમાં હું પોતે જે છે એ આ જયરાજ સામે ફરિયાદ પણ આપવાનો છું મિત્રો, કારણ કે આ એની પેઢી નથી, આ એ કોન્ટ્રાક્ટર છે. એના જે નિયમમાં આવતું હોય ને, કોન્ટ્રાક્ટ તરીકે અહીંયા કામ કરવું હોય ને તો નિયમમાં રહીને કામ કરવું પડશે. જે નિયમમાં થતું હોય ને એ મુજબ કામ કરવું પડશે, નહીં કે એને જે મગજમાં હોય એ પ્રમાણે કામ કરવું પડશે. આભાર મિત્રો.